શું તમે ડુમસ બીચના ટામેટાના ભજીયા ખાધા છે કે પછી તમારે ડુમસ બીચ જવાની જરૂર નથી? આજે આપણે ટામેટાના ડુમસ બીચના એકદમ પ્રખ્યાત એવા ટામેટાના ભજીયા ઘરે બનાવી લઈશું. આ રીતે એકદમ લાલ લાલ ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાનું છે. હવે આપણે એક ચટણી બનાવી છે. આમાં અડધો પૂડો ધાણાનો એડ કરવાનો છે, થોડા એવા ફુદીનાના પાન, લસણ, મરચાં, આદુનો ટુકડો, ખાંડ અને લીંબુને પાણી વગર જ આ ચટણીને આપણે પીસી લેવાની છે અને આ રીતે ટામેટાની સ્લાઇસ પર ચટણીને ઉપર આ રીતે એડ કરી દેવાની છે. આ ચટણી ખાટી, મીઠી, તીખી હોય છે, એનાથી એકદમ ભજીયાનો ટેસ્ટ આવતો હોય છે. હવે આપણે બેસનની અંદર મીઠું, અજમો, હળદર એડ કરીને થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લમ્સ ફ્રી બેટર બનાવીને આ રીતે ટામેટાની જે આપણે ઉપર ચટણી લગાવીને જે બધા જ પીસીસ તૈયાર કરેલા છે એને આપણે ગરમા ગરમ તેલની અંદર એડ કરી દેવાના છે. તો ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. સોડા વગર પણ એકદમ સરસ એવા ફૂલેલા અને એકદમ ચટપટા ડુમસ બીચના ટામેટાના ભજીયા તૈયાર છે.